બનાસની બેન ગેનીબેન, ગેનીબેનનું પ્રચંડ સમર્થન જોવા મળી રહ્યું છે. ઘણા બધા લોકો આજે ગેનીબેનને જ્યારે ફોર્મ ભરાવા જઈ રહ્યા છે ત્યારે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ તો સાથે છે જ, પરંતુ તેની સાથે સાથે બનાસકાંઠાને અઢારે આલમના લોકો જોવા મળી રહ્યા છે. ગેનીબેનના સમર્થનમાં અનેક લોકો જોવા મળી રહ્યા છે. આપણે જનતા સાથે વાત કરવી છે કે તેઓ શું કહી રહ્યા છે.
આ બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોર જ જીતે અને વસ્તીની બહુ ભાવના છે ગેનીબેન સાથે રહેવાની અને ગેનીબેનનું વર્ચસ્વ બહુ સારું છે.
કેટલા કેટલા વધારે બધા સમાજના લોકો આવેલા છે કે
બધા સમાજના લોકો આવેલા છે. અત્યારે અઢારે આલમના લોકો અહીંયા આવેલા છે.
શું કહેશો કાકા તમે?
હવે ગેનીબેન જીતવા આવ્યા છે. બનાસની બેન ગેનીબેન એક લાખ વોટે જીતવાના છે.
કાકા, શું કહેશો, કોને જીતાડવા આવ્યા છો?
ગેનીબેન ઠાકોર ને.
અઢારે બધા જ સમાજના લોકો આવેલા છે કે પછી ઠાકોરો?
બધા સમાજના લોકો આવેલા.
શું લાગે, જીતી જશે ગેનીબેન?
હોય સો ટકા ગેનીબેન.
શું કેવું મિત્રો?
ગેનીબેન નું હાલ ચાલે હારું. ભાજપ વાળાની હોકાતથી હરામ થઈ ગઈ છે. ગેનીબેન પાંચ લાખ વોટે જીતવાના છે.
પણ સામે ભારતીય જનતા પાર્ટી જે લાગે છે કે જીતી શકશે?
નહીં જીતી શકે, કઈ આવે જ નહીં ગેનીબેન. એટલે ગેનીબેન સામે પોતાનું કઈ આવે જ નહીં.
કાલે રેખાબેન ફોર્મ ભરાવા જવાના છે, શું લાગે, આટલી બધી જન સમર્થન એમને હશે?
ના હોય, એમને ના હોય. લાવશે તો ભાડા તો બધું માણસો બધા લાવશે ભાડાથી. બધા ડેરી વાળા લાવશે, ડેરી વાળા લાવશે, ડેરી વાળા લાવશે, બધાને. બધા વેચાતા લાવશે, બધા વેચાતા પાટણ, અમદાવાદ, ગાંધીનગરથી બધાથી લાવશે. બાકી ગેનીબેન જેટલું સમર્થન એમને મળે જ નહીં. પોતાના ખર્ચે આવેલા છે માણસો બધા. હા, સૌ સૌ ખર્ચે આવેલા છે અને એ ભાડાથી લાવશે અને ગાડીઓ મળશે તોય નહીં આવે માણસો.
આ ભીડ મફત આવેલી છે, ભીડ સો ખર્ચે આવેલી છે. ઘરનું ભાડું ભાડું વાગે આખો દિવસ ખરાબ કર્યો છે. ગેનીબેન જીતશે સો ટકા,
સો ટકા જીતશે. પાંચ લાખના લીડથી જીતશે.
જીત લેવાની બેનને બી.
ગુજરાતમાં પહેલી જીત થશે તો કોંગ્રેસની તો બનાસકાંઠાની પહેલી જીત થવાની છે.
ગુજરાતમાં કોંગ્રેસની બારથી તેર સીટો આવશે. મામેરા વિશે શું કહેવું?
મામેરો વિશે સો ખર્ચે લોકો પ્રેમથી મામેરું ભરે છે. ખૂબ ખૂબ મામેરું ભરે છે. ખૂબ. એટલું સારી શાસન કરવાનું.
ગેનીબેન કેમ ચાલે? કારણ આપો.
ગેનીબેને અત્યારે જે ગરીબ પબ્લિક છે એમની સાથે રહીને તમામ કામો કર્યા છે અને તમામ કામોના કારણે અત્યારે આટલી મોટી
આજે બનાસકાંઠા ગેનીબેનની જ્યારે નામાંકન રેલી હોય અને સમગ્ર બનાસકાંઠા જિલ્લાના અઢારે આલમ બનાસકાંઠા જિલ્લાના ગેનીબેનના ફોર્મ ભરવા માટે ચડોતરથી લઈ
ઉમેદવારી ફોર્મ ભરવા માટે સૌ લોકો મોટી સંખ્યામાં આવ્યા છે. આ ફોર્મ કોઈ ઉમેદવારનું ફોર્મ ભરવાનું નથી. આ ફોર્મ બનાસકાંઠાના જે શિક્ષિત બેરોજગારો છે એમનું ફોર્મ ભરવાનું છે. આ ફોર્મ એ લોકોનું ફોર્મ ભરવાનું છે કે બારોબાર ડેરીઓમાં ભરતી થઈ જાય છે, પણ એ લોકોને ખબર જ નથી પડતી. પણ આ વખતે સાત તારીખે જે મતદાન થવાનું છે એ બધા લોકોને ખબર છે, અને જે ડેરીની ભરતીઓની, જે બનાસ બેંકની ભરતીઓની લોકોને ખબર નથી પડતી, એ આ સાત તારીખે આ લોકોને જાકારો આપવાનો છે. અને આ લોકોને એમના મા બાપના જે એમના સંસ્કારો છે, જે આ લોકોના વર્તનો છે એ યાદ કરાવવાના છે. જે ગરીબ લોકો ખેડૂતો એમના છોકરાઓને ભણાવે છે, જે ગરીબ લોકો એમના છોકરાઓને પેટે પાટા બાંધીને ભણાવે છે, પણ એમને રોજગાર નથી મળતા. બારોબાર ભરતીઓ થઈ જાય છે, ભરતીઓની તારીખની ખબર નથી હોતી. ગુજરાતની સરકારે પેપર ફોડવામાં કીર્તિમાન સર્ચ કર્યા છે, એના માટે કરીને.
આજે ગેનીબેનના સમર્થમાં અઢારે આલમ, આજે બનાસકાંઠાની અ- અઢારે કોમ પોતાનું જીવ અને પોતાની જાન આ ભાજપથી બચાવવા બેનના સમર્થનમાં જોડાયા છે.
કેટલી લીડની આશા રાખશો કે ગેનીબેનને જીતાડશે બનાસકાંઠાની જનતા?
અમે અમે પાંચ લાખનો ફાફો નથી મારતા, પણ ગરીબોનો એક એક વોટથી અમારી બેન એક લાખ એકાવન હજાર જીતશે.
તમે ઇન્ડિયા ગઠબંધનથી આવ્યા છો?
અમે ઇન્ડિયા ગઠબંધન થયા છે. આજે કોંગ્રેસ પાર્ટી જોડાણ થઈ. આજે બનાસકાંઠાની અંદર ગેનીબેન જીતી રહ્યા છે સો ટકા. અને ભાવે ભાજપ સરકાર છે ગુજરાતની અંદર છવ્વીસે છવ્વીસ સીટનો કરતી છે એ ભૂલી જાય. છવ્વીસ સીટની અંદર છે એ સો સો ટકા ગેનીબેન જીતી રહ્યા છે.
ગેનીબેન, બનાસની બેન, ગેનીબેન, બનાસની બેન, ગેનીબેન.
ગેનીબેન ગેનીબેન જીતશે કે નહીં જીતે?
ચાર લાખ.
ચાર લાખ જીતવાની છે.
ચાર લાખ.